માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા વિશ્વ પર્યાવરણ દિન નિમિત્તે ભુજના જ્યુબિલી ગ્રાઉન્ડ, વાણિયાવાડ, શાક માર્કેટ તથા ભીડગેટ વિસ્તારમાં આવતા જતા રાહદારીઓને તુલસી રોપા તથા કાપડની થેલી, કુંડા, ચકલીઘર વિતરણ કરાયા હતા. તેમજ લોકોને વધુમાં વધુ વૃક્ષો વાવીને ઉછેરવા તથા તેનું જતન કરવા અપીલ કરાઈ હતી. માનવજ્યોતના પ્રબોધ મુનવરે જણાવ્યું હતું કે ગરમી અને તાપમાં થતો સખત વધારો માનવ સર્જિત છે. વધારેમાં વધારે વૃક્ષો વાવીને તેને ઉછેરશું તો ગરમી તાપમાંથી મુક્તિ મેળવી શકશું. વધુને વધુ વૃક્ષો વાવો, વરસાદ લાવોના નારાઓ બોલાવવામાં આવેલ. લોકજાગૃતિ રૂપે લોકોને વધુમાં વધુ વૃક્ષો વાવી તેનું ઉછેરીને તેનું જતન કરવા અપીલ કરવામાં આવેલ. માનવજ્યોતનું હરતું ફરતું વાહન શહેરના જુદા જુદા વિસ્તારોમાં ફરી વળ્યું હતું અને લોકોને નિઃશુલ્ક તુલસી રોપાનું વિતરણ કરવામાં આવેલ. પ્રબોધ મુનવર, આનંદરાય સોની, ડોક્ટર પ્રતીક્ષાબેન પવાર, રફીક બાવા, શંભુભાઈ જોશી, પ્રવીણ ભદ્રા, મીનાબેન ભાનુશાલી, વિનોદભાઈ ગોર, ભરતભાઈ વી સોની, કિરીટસિંહ જાડેજા, હરિસિંહ જાડેજા, હમીરજી ધલ, નરસિંહભાઈ ગોગરી, રાજુ જોગી, વિક્રમ રાઠીએ જુદા જુદા વિસ્તારોમાં વિતરણ વ્યવસ્થા સંભાળી હતી.
આજે પાંચમી જૂન એટલે કે વિશ્વ પર્યાવરણ દિવસ. આજે આખા વિશ્વની અંદર પર્યાવરણ દિવસની ઉજવણી થઈ રહી છે, ત્યારે માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા ભુજના જ્યુબિલી ગ્રાઉન્ડ ઉપર જે પણ રાહદારીઓ અહીંથી પસાર થાય છે એમને તુલસીના રોપા નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યા છે. સાથે સાથે પ્લાસ્ટિકની થેલી જે બહુ ઉપયોગ થાય છે એનો ઉપયોગ ન થવો જોઈએ, એના માટે લોકોને કાપડની થેલીઓ આપવામાં આવી છે અને આ કાપડની થેલીનો ઉપયોગ કરવા સમજ આપવામાં આવી છે. સાથે સાથે કુંડા અને ચકલીઘર પણ વિતરણ કરવામાં આવ્યા છે. આજે માનવજ્યોત સંસ્થા દ્વારા ભુજના જુદા જુદા વિસ્તારોમાં તુલસીના રોપા નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યા છે, કાપડની થેલી અને કુંડા ચકલીઘર વિતરણ કરવામાં આવે છે અને પર્યાવરણનો એક સંદેશો લોકો સુધી પહોંચાડવામાં આવ્યો છે.
માનવજ્યોત સંસ્થાના અમે કાર્યકર પ્રવીણ ભદ્રા. આજનું કાર્યક્રમ વિશ્વ પર્યાવરણ દિન અને એ નિમિત્તે માનવજ્યોત સંસ્થા દ્વારા વિવિધ જગ્યાઓએ આજે સવારથી વૃક્ષોનું એક પર્યાવરણ સુરક્ષિત રહે અને વધુ વૃક્ષો વાવી અને પર્યાવરણ બચાવી એ સંદેશો લઈને સૌ અમે કાર્યકરો નીકળ્યા છીએ અને માતાઓ, બહેનો, દીકરીઓ અને અનેક સંસ્થાના કાર્યકરો અહીંયા આવી અને રોપા લે છે. વટે માર્ગો આવીને તુલસીના રોપાનું પણ વિતરણ થયું અને એ ઘર ઘરે વૃક્ષોનો સંદેશો પહોંચ્યો છે અને દરેક વૃક્ષો વાવે, પર્યાવરણ બચાવે, વૃક્ષ છે તો હું અને તું, નહીં તો આપણું થશે શું, એક એક સંદેશો લઈને પર્યાવરણની કામગીરી માટે કાપડની થેલીનું વિતરણ, પ્લાસ્ટિક નાબૂદી માટે એક અનેક વર્ષોથી આ ઝુંબેશ ચાલી રહી છે કે ગાયો જે આ પ્લાસ્ટિક ખાઈ જાય છે અને દુઃખી થાય છે, આપણી ગૌ માતા છે. તો આ એક એ સંદેશો કે કાપડની થેલીનું વિતરણ કરી અને દરેક વ્યક્તિ કાપડની થેલીનો ઉપયોગ કરે તો સૌ આજે અનેક માતા દીકરી બહેનોએ, વડીલોએ, બુઝુર્ગોએ આજે આ પર્યાવરણ દિવસે વૃક્ષો લઈ અને ઘરે ઘરે વાવશે અને માનવજ્યોત સંસ્થા દ્વારા એક સંદેશો કે વધુ વૃક્ષો વાવો, પર્યાવરણ બચાવો, અને સાથે સાથે કુંડા અને ચકલી ઘરનું પણ એક માનવ સેવા સાથે જીવદયાનું પણ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવી.